દુનિયાની માલિકા જાવ મારા દીકરા, જગતની માલિકા કદાચ ગરીબ ભાંગલ ગાડોનો કદાચ નાના તો ઝૂંપડાનો મહેમાન બનું હું મેલડી. સમય આવે વેળા આવે, સમય આવે વેળા આવે, અને એક દી તો એ ઝૂંપડાની માલિકા જો હોનાના મોરલા નો ઉડાડું ને એ તેથી તો મને મેલડીને ખોજ લાગી જાય હો. મારી મેલડી મેલડી કરતા આ એક દી આજ વડો વયો જાય. ઓહો મારી વિખાવા દેતી નહીં. એ દુનિયાની મારે કોઈ ગરીબ માણસનું મરડું મૂંઝાણું હોય અને કદાચ એનો કેસ મારી મેલડીની કોર્ટમાં ભોગે, કારણ કે રૂપિયા વાળો હોય ને, રૂપિયા વાળાનો કેસ તો છે ને પૈસા દઈને કદાચ વકીલ ખરીદી લે. રૂપિયા વાળો માણસ હોય ને કદાચ કોર્ટની માલપા પૈસા દઈને વકીલ ખરીદી લે, પણ જગતની માલપા મારી અય મારી મેલડી ગરીબનો કેસ તો મારી મેલડી તારી કોર્ટમાં હોય. મારી ઓલા ગરીબનું આંખની માલપાની આહુડું તારા થડે પડાઈ આહુડું વેડાવા દેતી નહીં.
માધવનગર મિત્ર મંડળ.
મારી પણ મારી મેલડીની કોર્ટની માલપા કદાચ તારો કેસ દાખલ થાય, મારી મેલડીની કોર્ટમાં તારો કેસ દાખલ થાય, તારી એક પેઢી નહીં, બે પેઢી નહીં, પણ તારી પેઢીઓની પેઢીઓ વહી જાય. અને જો જીવનમાં કોઈ દી હારવા દઉં તો મને મેલડીનો તને તાજમાં કોઈ ન ભરે બાપ. અમારે શિવમ લેપિંગ સુરત, શિવમ લેપિંગ સુરત બસો ને રૂપિયા રાવણ દેવ આપણે બધા જોડ જતા છે બાપ. મારી આ જગતમાં મારું બાવડું ચાલ્યું હોય તો મારી દેવી, આ મારી દેવી મારી જગતમાં મારું બાવડું ચાલ્યું હોય તો કોઈ દી કમોત આવા આવા દેતી નહીં. આની જગતમાં જોગમાં માતાજી મેલડી આવ્યા છે. એ જાજી વિનંતી નહીં કરું, પણ મારી સામે બેઠેલા ઉભેલા બધા ભાઈઓ બહેનો બાળકો વડીલોને ખાલી એક જ વિનંતી કરીશ, બે મિનિટ. જગદંબા જોગમાં એ માતાજી આવે છે અને માતાજીને રાજી કરવા માટે બે હાથની તાળી પડી જાય તો મારો બાપ જગદંબા જોગમાં એ માતાજી રાજી થઈ જાય. એટલે મારી સામે બેઠેલા ઉભેલા તમામ ભાઈઓ બહેનો બાળકો વડીલો માતાઓને વિનંતી કરીશ, એ ઘડીક થઈ જાય બધાના બે હાથ ઉધા. જેના જેના હાથ આધા હોય ઉષા કરજો. એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે માં. કારણ કે દર વર્ષની જેમ આજ માનવો છે માતાજીનો. હવે મારે નો સંગીત ઓનલી ફોર તાળી આ સોગઠમાં મારો બાપુ સાંભળ્યું છે, એટલે થઈ જાય બધાના બે હાથ ઉધા. નો સંગીત ઓનલી ફોર તાળી. કાળી નાગણ રમે આગના, કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે. હજી જોરથી, હજી. વાહ વાહ, સોગઠની મોજ વાહ. અમારે વિપુલ ડાભી ખારડી આર્મી મેન પાંચસો ને એક રૂપિયા આપે છે. વધાવું જોરદાર તાળીથી જગદંબા જોગમાં માતાજી કાયમના માટે લાઈવ કરાવે. એમની યાદી છે જ્યારે મારા ઘણાની યાદી હોય ત્યારે એ મારા વાલા મારા વાલા એ મારા વાલા વિહામાં મારા વાલા ના રે વિહામાં મારી દેવી રે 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 આય મારા વાલા મારા વાલા એ મારા વાલા વિહામાં વિહામાં વિહામાં. હા બોલી, હા બોલી.
એ હા દાદા નારસિંગા, હા દાદા નારસિંગા.
બીજી કડી એની સમજ્યા જેવી છે બહુ.
બીજી કડી સમજ્યા જેવી છે. વડલો આખો હળગી જાય, એક રાતની માલિકમાં વડલો આખો હળગી જાય. વડલાની અંદર જે પંખેડાએ માળો બાંધ્યો ને માળાની માલિકા જે પંખેડાના નાના નાના બસડા છે ને ભાઈ, એ વડલો એ પંખેડાને કહેવા મળે છે કે તારા માળાની માલિકા તારા બસડાને લઈને હવે આ વડલો મૂલીને વહી જાઓ, કારણ કે કાલ સવારનો દી ઉગે હું તો હળગી જવાનો છું, પણ તારા બસડા છે ને એનો જીવ પૈસી જશે. એટલે વડલો કેવા મને આવશે. વડલો કહે કે વનરાયું હળગી, વડલો કહે કે વનરાયું હળગી, મેલી દિયો ને જૂના માળા માળા માળા. હે તમે ઉડી જાવ પંખીડા પાંખો વાળા વાળા, આય મારા વાલા, મારા વાલા, એ મારા વાલા વિહામાં. જગત માથે જેથી મારું કોઈ ધણી નહોતું તેથી મારા વડલા આ મારો સાયો બન્યો. ઈ વડલા તારી માયા મેલાય નહીં. જેથી જગત માથે મારા નાના નાના એ બસડાનું કોઈ ધણી બનતું નહોતું તેથી એનો ધણી બનિયા ઉભો રહ્યો. ઈ વડલા તારી માયા માર આ કેમ મેલવી? કારણ કે સુખની વેળાએ
હા બાપુ.
દુઃખની વેળાએ આપણે જેને સાથ આપ્યો હોય, ગરીબના દિવસો હોય તેથી કદાચ ખંભે હાથ મૂકીને આપણને સાથ આપ્યો હોય ને, એને જગતમાં કદાચ અમીર બની જાવ ને તો ભૂલાય નહીં, માણસાઈ ભૂલાય નહીં. આપણે પેલા હું હતા અને અત્યારે હું સહી. એટલે પંખીડા આપણે શીખવી જાય છે. હું તારી ડાળે માળા બાજા, તારી ડાળે માળા બાજા, ફળ ખાધા રસમીઠા મીઠા મીઠા. એ આવી વહોમી વેળાએ ઉડી જઈએ તો મોડા હોય મસકાળા, બાય મારા વાલા, મારા વાલા, મારા વાલા.